ગાઈસ, આપણે ચલો ગાઈસ, શોભના's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે દમ આલુ. તો મેં ગેસ ઓન કરી દીધો છે, આપણું તેલ ઓલરેડી આવી ગયું છે. તો હવે આપણે મસાલા કરી નાખશું. આપણું તેલ ઓલરેડી આવી ગયું છે. જોયો, અહીંયા 3 ચમચા તેલ છે, તેલ વધારે જોશે. મેં તજ લવિંગ નાખી દીધા છે, 1 ચમચી હિંગ નાખું છું અને પછી અહીંયા તમાલપત્ર નાખું છું. અને અહીંયા મેં ડુંગળી અને આદુ ને મરચાંની પેસ્ટ કરી છે ગ્રેવી, તો આપણે એ નાખી દઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. તો અમે આપણે તેલમાં એકદમ સોતે કરી લઈશું. એકદમ બદામી કલરની થઈ ગઈ છે. એમાં આદુ, લીલા મરચાં અને લસણ ને બધું મેં પેસ્ટમાં નાખી દીધું છે. તો જોઈ શકો છો કે આપણી આ પ્યાજની ગ્રેવી એકદમ પિંક કલરની થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ટમાટા, મેં 4 ટમેટાની ગ્રેવી કરીને રાખી દીધી છે, તો એ પણ આપણે આમાં ઉમેરી દઈશું. આપણે ટમેટાની ગ્રેવી નાખી દીધી છે. તો આપણે ચલાવશું થોડીક વાર, 2 મિનિટ માટે. ગેસની ફ્લેમ હાઈ જ છે, હાઈ ફ્લેમ ઉપર જ આપણે પકાવવાની છે ગ્રેવી. તો હવે આપણે એમાં મસાલા કરી લઈશું. 1 ચમચી નમક નાખ્યું છે, એક ચમચી ઉપર મેં થોડુંક નમક નાખ્યું છે, 2 ચમચી મરચું પાવડર નાખ્યું છે અને ચપટી ધાણા, અડધી ચમચી હળદર નાખી છે અને 1-2 ચમચી આપણે ધાણા જીરું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો. પછી આપણે એને ચલાવી લેશું. હવે આપણું તેલ છે છૂટું પડી ગયું છે, તો આપણે એને આ મેં અહીંથી કેટલા આલુ છે, 10-15 જેટલા છે બટેટા નાના નાના, એ આપણે આમાં ઉમેરી દઈશું. તો આનાથી આપણે લાકડાના તવીથાથી ચલાવશું એટલે આપણા નાના બટેટા એ કંઈ ભાંગે નહીં. તો જોઈ શકો છો. હવે આપણે એમાં આટલું પાણી છે ને એ નાખી દઈશું અને ફાસ્ટ ગેસે ઉકાળશું. પછી તેલ છૂટું પડે ને પછી આપણે બંધ કરી દઈશું. તો જોઈ લઈએ આપણે, જો આપણું તેલ છૂટું પડી ગયું છે ઓલરેડી, તો આપણા દમ આલુ રેડી થઈ ગયા છે. ગ્રેવી જાડી થઈ ગઈ છે, હજી ઠંડુ પડશે એટલે થોડુંક વધારે ઠીક થઈ જશે. તો ચાલો આપણે ગેસની ઓફ કરી દઈ અને આપણી સબ્જી રેડી છે. એ ફોટો પાડી લે ને અહીંયા જ કરી લે. ગાઈસ, આપણું જુઓ આ દમ આલુ સબ્જી તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની સબ્જી કેવી લાગી તે જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે આજની આ શાક તમને કેવું લાગ્યું. જુઓ, સરસ મજાનો એકદમ મસાલો ચડી ગયો છે.